ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર શું છે આ? જ્યારે તમે ખેતીની જમીન વેચાણ ખરીદવા માંગો ને, તો તમારા માટે મહત્વનું સાબિત થાય છે ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર. આ નવો પરિપત્ર છે એ મુજબ તમે ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર ન લો અને છેલ્લા પચીસ વર્ષના રેકર્ડ આપો તો ચાલે, પરંતુ મારા સજેશન મુજબ હંમેશા ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર લઈ જ લેવાનું, જેથી કરીને તમને ભવિષ્યમાં તકલીફ ન થાય. ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર કેવી રીતે એપ્લાય કરવાનું? તો એના માટે તમારે આઈઓઆરએ કરીને એક વેબસાઇટ છે, એની ઉપર એપ્લિકેશન કરવાની આવે. જ્યારે તમે એપ્લિકેશન કરશો એ વખતે તમારે તમારી જે સાત બાર હશે કે જ્યાં તમે મૂળની જમીન, એટલે કે તમે મૂળના ખાતેદાર છો, જે જમીન તમને ઓગણીસો પચાસ થી વારસાઈ હકે પ્રાપ્ત થયેલી છે, એમાં તમારું કે તમારા વડીલનું નામ ચાલતું હતું, પછી વારસાઈ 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 એવી રીતે તમારું નામ આવતું હોય, અથવા તો કોઈ હુકમથી તમને મળેલી હોય એવી જમીન હોય, તેમાં જ તમને ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર મળતું હોય છે. ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર જેવું તમારું આવી જાય, એટલે કે તમે જેવું એપ્લિકેશન કરશો, એપ્લિકેશન કરીને સબમિટ કરશો, એટલે તમારે બે હજાર રૂપિયા સબમિટ કરવાના રહેશે. બે હજાર રૂપિયાનું પેમેન્ટ થઈ જાય પછી તમારે બધું જેટલું પણ નીકળે એ બધું આપી દેવાનું રહેશે કે આ મામલતદાર ઓફિસમાં. મામલતદાર ઓફિસમાં જેવું તમે સબમિટ કરાવશો એ પછી જો તમારી બધી ડિટેલ્સ ઓકે હશે ને એવું હશે તો અઠવાડિયે, લગભગ અઠવાડિયા દસ દિવસ જેટલો ટાઈમ લાગતો હોય છે, તમને ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર આપી દેવામાં આવતું હોય છે. આવી જ અગત્યની જાણકારી માટે અમને જોડાઈને રહેજો. જય ભારત, જય જય ગરવી ગુજરાત.